કેમ છો બાળકો? મારું નામ છે Patel Hiral from Ashwamegh Vidyalaya. આગળ આપણે ગણિત વિષયમાં ચેપ્ટર 11 સંખ્યાઓ વિશે અભ્યાસ કર્યો, જેમાં તરત પછીની સંખ્યા, પહેલાંની સંખ્યા, વચ્ચેની સંખ્યા, નાની અને મોટી સંખ્યા વિશે અભ્યાસ કર્યો હતો. હવે આપણે આગળ અભ્યાસ કરીશું. તો ચાલો ભણીએ. જોડકા જોડો. આપણે જોડકા જોડતા શીખવાનું છે. આપણે એકમ અને દશક વિશે શીખી ગયા હતા. સંખ્યાઓને વટ્ટાના સ્વરૂપ એટલે વાંચન રૂપે પણ શીખી ગયા હતા. તો હવે તે રીતે આપણે એને જોડકા જોડતા શીખીશું. અહીં એક નંબર પર છ ગણીને મીંડે 60 વત્તા 8 કેટલા થાય? તેના આધારે એકમ, દશક અને સંખ્યા જેટલી થાય એ રીતે એને જોડવાનું છે. ચલો, 60 વત્તા 8, તો એમાં શું છે? છ દશક છે અને આઠ એકમ. તો છ દશક અને આઠ એકમ ક્યાં લખ્યું છે? ચાલો જોઈએ. અહીં છ દશક અને નવ એકમ છે. અહીં છ દશક અને આઠ એકમ. તો અહીં છ દશક અને આઠ એકમ એટલે એને આ રીતે પહેલાં જોડી દેવાનું. છ દશક આઠ એકમ, તો અહીં છ દશક આઠ એકમ. તો કેટલા થાય? છગડે આઠડે કેટલા થાય? 68. તો એને જોડી દેવાનું. 68 ક્યાં લખ્યા છે? તો અહીં 68 છે, એટલે અહીંથી અહીં છગડે આઠડે 68. આ રીતે તમારે એને જોડવાનું છે. બે નંબર પર છે 50 વત્તા 2 એટલે પાંચ દશક અને બે એકમ. તો પાંચ અને દશક અને બે એકમ ક્યાં છે? તો અહીં એને આ રીતે જોડી દેવાનું. હવે પાંચ દશક અને બે એકમ કેટલા થશે? પાંચડે બગડે 52. પાંચડે બગડે 52 ક્યાં લખેલા છે? તો અહીંથી એને આમ જોડી દેવાનું. હવે 70 વત્તા 3, 70 વત્તા 3 કેટલા થાય? તો સાતને ત્રણ 70, 71, 72 અને 73, 73 થાય છે. હવે 70 વત્તા 3 તો સાત દશક અને ત્રણ એકમ. તો તેને આપણે જોડી દેવાનું અહીં આમ. હવે સાત દશક અને ત્રણ એકમ એટલે 73. 73 જ્યાં લખેલા હોય એને આ રીતે જોડી દેવાનું. 60 વત્તા 9, 60 વત્તા 9. ચલો, 60 વત્તા 9 કેટલા થાય? તો છગડે નવડે 69. ચલો, છ દશક નવ એકમ, તેને આ રીતે જોડી દેવાનું. છ દશક અને નવ એકમ. હવે એને એની યોગ્ય સંખ્યા સાથે જોડી દઈએ આપણે. છ દશક નવ એકમ, છગડે નવડે 69, છગડે નવડે 69.
આઠ આઠડીને મીંડે 80 વત્તા 6. 80 વત્તા 6 એટલે શું આવશે? 8 દશક અને 6 એકમ. 80 વત્તા 6 એટલે કેટલા થશે? 86. આઠડે એકડે 81. 80માં આપણે 6 ઉમેરવાના, તો આઠડે એકડે 81, 82, 83, 84, 85 અને 86. 8 દશક અને 6 એકમ. તો તેને આ રીતે જોડી દેવાનું. નવડે મીંડે 90 વત્તા 5. 90 વત્તા 5 તો 9 દશક, આ 9 દશક અને 5 એકમ કેટલા થાય છે? તો નવડે પાંચડે 95. એને 95 સંખ્યા સાથે જોડી દઈએ આપણે. તેને અહીં જોડી દેવાનું આમ. 70 વત્તા 60. ચલો, 70માં 60 ઉમેરીએ તો કેટલા થશે? બંને સાતરા 77. હવે 77 થાય છે તો 7 દશક અને 7 એકમ થશે. તો એને આ રીતે અહીં જોડી દઈએ. 7 દશક 7 એકમ, બંને સતરા 77. ચલો, 77 જ્યાં લખ્યા હોય ત્યાં એને આ રીતે જોડી દેવાનું. 90 વત્તા 40. 90 ને 4 કેટલા થાય? તો 90, 91, 92, 93 અને 94. તો 9 દશક અને 4 એકમ. તો એને આ રીતે પહેલાં જોડી દઈએ આપણે. 9 દશક અને 4 એકમ. ચલો, હવે એને સંખ્યા સાથે જોડો. 9 દશક 4 એકમ, નવડે ચગડે 94. કેટલા થાય છે? નવડે ચગડે 94. 80 વત્તા 1, તો 80 ને 1 81, એટલે 8 દશક અને 8 એકમ આ રીતે જોડી દો. હવે 81 સાથે એને જોડી દેવાનું. એટલે સંખ્યાને એકમ દશક જોઈ તેને તમારે જોડવાનું છે. ફરીથી છે જોડકા જોડો. 60 વત્તા 4, તો 60 ને 4 કેટલા થાય? તો 64. 64 સંખ્યા સાથે એને જોડી દેવો આ રીતે. 70 વત્તા 6 કેટલા થશે? 76. તો 76 સંખ્યા સાથે એને જોડી દેવાનું. 90 વત્તા 3, 90 ને 3 93, તો 93ની સંખ્યા સાથે એને જોડી દેવાનું. 50 વત્તા 2, 50 ને 2 કેટલા થશે? 52. તો 52ની સંખ્યા સાથે એને જોડી દો. 30 વત્તા 7 કેટલા થાય? 37. તગડે સાતડે 37 સંખ્યા સાથે એને જોડી દેવાનું. 20 વત્તા 9 તો કેટલા થશે? 29. તો 29 સંખ્યા સાથે એને જોડી દેવું. 80 વત્તા 8, 80માં 8 ઉમેરે તો 88 થશે. 40 વત્તા 5 તો 45. એકમ અને દશકને ધ્યાનમાં રાખીને તેની સંખ્યા પણ જોવાની અને સંખ્યાને ધ્યાનમાં રાખીને જે વત્તા કરીએ એટલે કે સરવાળો કરીએ એને પણ ધ્યાનમાં રાખવાનું છે.
હવે છે સંખ્યાને શબ્દમાં લખો. અહીં કેટલીક સંખ્યા આપેલી છે જેમાં ખાસ કરીને આપણી ભૂલો થતી હોય છે, તો એ સંખ્યાને તમારે શબ્દમાં લખવાનું છે. એક નંબર પર છે છગડે પાંચડે કેટલા થાય છે? છગડે પાંચડે 65, 6 દશક 5 એકમ. તો 65 કેવી રીતે લખાય? તો તેને શબ્દમાં લખીએ. પનેકાનો પા સ ઠ, પનેકાનો પા સ ઠ. હવે દશક અને એકમ, તો અહીં દશક એકમ. દશક કેટલા છે? તો 6 અને એકમ કેટલા છે? તો 5. આ રીતે તમારે એને લખવાનું છે. પનેકાનો પા સ ઠ, ઉપર મીંડું આવશે. સાતડે પાંચડે, સાતડે પાંચડે કેટલા થશે? તો 75. સાતડે પાંચડે 75, તો આપણે 75 લખીએ. પ પ પર મીંડું, ચો તેર, ચને કાને માત્ર ચો, તને એક માત્ર તેર, 75. એમાં 7 દશક હશે અને 5 એકમ. હવે આઠડે પાંચડે 85, તો 85 કેવું લખાશે? પ ચ અર્ધ યને કનો યા સી, 85. અહીં 85 શરણાઈનો સ આવશે, જેમાં 8 દશક 5 એકમ. 85ને તમે બીજી રીતે પણ લખી શકો. પ પર મીંડું કાઢીને ચ નહીં લખવાનું, આ ચોમાં આવી જશે 85. આ રીતે પણ તમે એને લખી શકો છો. પાંચડે નવડે 59, પાંચડે નવડે 59, તો પાંચડે નવડે 59, સનેકાનો સાઠ અને કાનો માત્ર ઓ ગણ સનેકાનો સાઠ. ચલો, દશક કેટલા છે? તો 5 અને એકમ કેટલા છે? તો 9. આ રીતે લખવાનું. છગડે નવડે કેટલા થશે? 69. અહીં લખીએ આપણે 69, જેમાં 6 દશક 9 એકમ. છગડે નવડે 69. સાતડે છગડે કેટલા થાય? 74. તો અહીં આપણે લખીએ ચ, ચને હસ્યડ ચુ, મને માથે મીંડું, મને કાને માત્ર મો, તને એક માત્ર તેર, 74. હવે 74માં 7 દશક 4 એકમ. સાતડે છગડે 74. છગડે આંકડે, છગડે આઠડે 68. કેટલા છે? છગડે આઠડે 68. તો અ ડ સ ઠ, છગડે આઠડે 68, 6 દશક 8 એકમ. છગડે આઠડે 68.
બે સાતડા છે તો બંને સાતડા 77. તો એને કેવી રીતના લખાશે? સને હસોઈ સી, તર્ધ યો, યનિકાના માત્ર યો, તે, તનિક માત્ર 13, 77. તો 7 દશક 7 એકમ, બંને સાતડા 77. 5 દશક 7 એકમ, પાંચડે સાતડે 57. સ તનિકાનો તા, અહીં અડધો લીટી દોરી લેવશે, તા વ ન, પાંચડે સાતડે 57. 5 દશક 7 એકમ, પાંચડે સાતડે 57. આઠડે સાતડે 87. 87 પણ લખાય અને 87 પણ લખાય. તો આઠડે સાતડે સ તર્ધ યનિકાનો યા સી, 87. આઠડે સાતડે 87, 8 દશક 7 એકમ. નવડે સાતડે 97. નવડે સાતડે કેટલા? 97. તો સત્તા તનિકાનું ટાણું, નવડે સાતડે 97. અણ ફેણનો અણ આવશે. 9 દશક 7 એકમ, નવડે સાતડે 97. સાતડે નવડે 79. 79 પણ લખાય અને 79 પણ લખાય. તો સાતડે નવડે 79. અને એક માત્ર એ, સને સોઈ, સને દીર્ઘ સી, અપર મીંડો હશે, 79. તો 7 દશક 9 એકમ, સાતડે નવડે 79. બંને નવડા 99. કેટલા થાય છે? બંને નવડા ન વર્ધ વ વનિકાનું વા અણુ, બંને નવડા 99. 9 દશક 9 એકમ. બંને પાછળ 55. બંને પાછળ 55. પ ચનિકાનું ચા વન, 55. 5 દશક 5 એકમ, બંને પાછળ 55. નવડે પાછળે 95. નવડે પાછળે 95. પ પર અનુસ્વાર, ચનકાનો ચા, અણને હસીવાળું ણું, 95. તો 9 દશક 5 એકમ, નવડે પાછળે 95. છગડે એકડે 61. છગડે એકડે 61.
છગડે એકડે 61, છ દશક એક એકમ, છગડે એકડે 61. પાંચડે એકડે 51, પાંચડે એકડે 51, પાંચ દશક એક એકમ, પાંચડે એકડે 51. સંખ્યાને આપણે શબ્દોમાં લખી. બાળકો, આપણે જોડકા અને સંખ્યા શબ્દમાં લખતા શીખ્યા. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.